ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે પહોંચી ગયા છે ખેતરમાં મેથી ઉપાડવા માટે, કારણ કે આજે અમારે ત્યાં મહેમાન આવવાના છે, એટલે મેથી ને ધાણા ને એવું બધું ઉપાડી લઈએ. નાહી ધોઈ લીધું, પછી કે મેથી ઉપાડી આવીએ. જો કેટલી ફ્રેશ ફ્રેશ મેથી છે, કેટલી ફ્રેશ મેથી છે ઘરની તાજે તાજી. ધાણા પણ સરસ થઈ ગયા છે, થોડીક એવી ઉપાડી લઈએ. જો ધાણા પણ કેટલા સરસ છે, ડુંગળી પણ થઈ ગઈ છે. ભજીયાને બનાવવાનું છે, એટલે આપણે અત્યારમાં નાઈને કપડાં પણ ધોઈ નાખ્યા, પછી આખો દિવસ ઉપાધિ નહીં. લીંબુ તોડવા માટે આવી ગયા છે ભજીયામાં નાખવા. જો કેટલા મસ્ત લીંબુ છે અહીંયા તો. જો લીંબુડી આખી નીકળા લીંબુ જ છે આમાં. સેવ બની ગઈ છે, ગરમી ગરમ સેવ, મસ્ત કાજુ બદામ ડાલ કે દ્રાક્ષ ને કાજુ બદામ ને બધું નાખીને બનાવ્યું છે. જો અને હવે આપણી ચટણી બને છે, પછી ખાલી ભજીયા જ બનાવવાના રહી, બધા આવે. હાલો કોઈને ખાવું હોય તો આવી જાવ. તો ગરમે ગરમ મેથીના ગોટા ખાવા. જો મસ્ત મોટા મોટા છે. ભજીયા ખાવા માટે બેસી ગયા છે. આપણે
પુષ્પલા કેદારનાથ.
હવે ગીત બોલ.
હે કેટલી ઓલા થતી સ્પેશિયલી સિક્કા મિલી સિક્કા મિલી.
તિતલી ઉડી તો
હમ उसकी दादा ने बोला आजा मेरे पास, दादी ने बोला आजा मेरे पास।
પછી પછી
પછી
પછી બીજું કઈ ગીત આવડે?
ટમેટું ટમેટું લે ટમેટું તીન ઢોલ ખાતું તું નંદી નાના જાતે આસમાને થલિયા થસ.
બોલ. વારે વાહ. પછી ભણવા જા.
હા,
કેટલા એકડા આવડ્યા?
ચાલ એટલા
ચાર એકડા. વારે વાહ. ત્યાં નાસ્તો આપે?
હા,
ક્યાં ભણવા જા?
અઢાર વાલે
તમારા મેડમનું નામ શું છે?
ફૂલે બેટા
આજ તાર વહી જવાનું છે ને તો હોંદડા
ત્યાં. હા.
ઓય, રોકાવું આયા?
નહીં.
કા?
મને મને જવાનું.
ક્યાં જવાનું?
ઘેરે.
ઘેરે? લે, તને અહીં નથી મજા આવતી?
નહીં.
લે, દાદા હાંભરા?
હે?
દાદા હાંભરા?
હા.
ઓય, તો પાછો કેદી આવી?
તાઈ.
તાલ કિના ભેગો?
મમ્મીને ભેડો.
લે, તો તાલ જાવ હોય તો આજ રોકાઈ જા ની.
નહીં.
અહીં રોકાની તેજો મેરે મજા આવશે.
નહીં.
તો તાર નાવું આજ?
હા.
તો હાલ નાવા.
હા.
અટાણ નાયા તો કેવું પાણી લાગે?
દલમ.
દલમ ચૈલું હાલ નહીં તો ઠંડુ ઠંડુ એ નહીં નવરાય, દલમ દલમ મેં નવરાય હું તને.
દલમ દલમ છે.
હા, તાર મમ્મી કીધું કે લવને નાવા લઈ આવો.
હે?
હા.
કીધું?
હા.
તો ભલવા દે.
તેજુ તને બાધે?
નહીં.
ઓય, તો હાલે. એ તેજુ, એમ ન કરાય, એમ ન કરાય ગાંડી. ગીત ગાની બહુથી ગા. જય લસર પટ્ટી ખાઈ. ગીત ગાતે છું.